અમદાવાદના આંગણે યોજવામાં આવશે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ. રાજ્યમાં વાંચન અને સાહિત્યના સુયોગ્ય પ્રસાર થકી આવનારી પેઢી બૌદ્ધિક રીતે સક્ષમ બને અને સશક્ત સમાજનું નિર્માણ થાય તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં વાંચે ગુજરાત અભિયાનની શરૂઆત કરાવી હતી, જે અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા 12 વર્ષથી અમદાવાદ નેશનલ બુક ફેર નામથી રાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધી યોજાયેલા અમદાવાદ નેશનલ બુક ફેરના તમામ સંસ્કરણોને અમદાવાદ સહિત રાજ્યભરના પુસ્તક રસિકો અને સાહિત્ય પ્રેમીઓનો અનેરો પ્રતિસાદ સાંપડ્યો છે. આ સમગ્ર આયોજન અંગે મેયર સુશ્રી પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, એનબીટીના પ્રતિનિધિ અમિતકુમાર સિંઘ સહિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તથા પદાધિકારીઓ દ્વારા વિગતો આપવામાં આવી હતી.
અમદાવાદના ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024ના અંતર્ગત આજની પ્રેસમાં મારી સાથે ઉપસ્થિત સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, કમિટીના ચેરમેન શ્રી જયેશભાઈ, ડેપ્યુટી ચેરપર્સન શ્રી સ્નેહાબેન, ઉપસ્થિત ડેપ્યુટી કમિશનર શ્રી, ઉપસ્થિત એનબીટીના ઓફિસર શ્રી અને ઉપસ્થિત સૌએ પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજના આ પ્રેસમાં હું સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ભારત દેશની પ્રાચીન અને સનાતન સંસ્કૃતિના જ્ઞાનના વૈભવને વિશ્વ ફલક પર પ્રસ્થાપિત કરનારા વાંચે ગુજરાતના પ્રણેતા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારત દેશ વિકસિત ભારત 2047ની સાથે સંકલ્પ અને સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ, સૌના પ્રયાસ અને સૌના પ્રયાસની લાગણી સાથે સર્વાંગી વિકાસની સિદ્ધિઓને સર કરી રહ્યું છે, જે ખૂબ જ સરાહનીય છે અને આપણા સૌના માટે ખૂબ જ ગૌરવની વાત છે. વિશ્વના સૌથી મોટા વાંચન અભિયાન વાંચે ગુજરાતની પરંપરાને આગળ ધપાવતા વિશ્વના સૌથી મોટા નવી દિલ્હી ખાતે આયોજિત વર્લ્ડ બુક ફેર 2024ના આયોજકો તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પુસ્તક મેળા અને તેની સાથે આવનાર જ્ઞાન, વિજ્ઞાન અને કલા સંસ્કૃતિના ઉત્સવને અમદાવાદ શહેરમાં ખૂબ જ ઉમળકાભેર આયોજન કરી દેશના યુવાનો અને વડીલોને પુસ્તક પ્રેમ સાથે જોડવાનું આયોજન કરવામાં આવેલ છે. નેશનલ બુક ટ્રસ્ટ ભારત અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વચ્ચેની ભાગીદારી અમદાવાદ નેશનલ બુક ફેરના છેલ્લા 12 વર્ષના અદ્ભુત વારસાને આગળ ધપાવતું નવું પાનું ખોલે છે, કારણ કે તે હવે આ અમદાવાદ આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળો તરીકે વિકસી અમદાવાદ શહેરની અસ્મિતાને વધુ પ્રબળ અને પ્રખ્યાત બનાવવા જઈ રહ્યા છે. આ 9 દિવસીય ઉત્સવ વિચાર વિનિમય માટેનું મંચ પ્રદાન કરશે અને ગુજરાતી ભાતીગળ અદ્ભુત અલંકારિત સાહિત્ય અને સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે પ્રદર્શિત કરશે, જે પ્રકાશકો, વિચારકો અને દાર્શનિકોને વાચકો સાથે જોડાવાનું અદ્ભુત મંચ પૂરું પાડશે. પ્રત્યેક વ્યક્તિ માટે એક પુસ્તક અને દરેક વ્યક્તિએ વાંચવા માટે એક પુસ્તક હોવી જોઈએ એવા સિદ્ધાંત પર આધારિત આ મેળા વાંચન અને શીખવવાની કથન પરંપરાથી લઈને અનુભૂતિ શ્રમ ક્ષેત્રો અને સર્જનાત્મક લેખન કાર્યશાળાઓ જે તમામ ઉંમરના શ્રોતાઓને જોડશે. આ અદ્ભુત જ્ઞાનના ભંડાર એવા બુક ફેરમાં છત્તીસગઢ, મહારાષ્ટ્ર, દિલ્હી, ગુજરાત, ઉત્તર પ્રદેશ, તેલંગાણા, રાજસ્થાન, બિહાર, કર્ણાટક, મધ્યપ્રદેશ, હરિયાણા, તામિલનાડુ, ઝારખંડથી મોટા પ્રમાણમાં ભાગ લેનાર 147 પ્રદર્શનકર્તાઓ, પ્રકાશકો, વિતરણકર્તાઓ, પુસ્તક વેચનારાઓ દ્વારા કુલ 340 સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે. 3,25,000 ચોરસ ફૂટ જેટલા વિસ્તારમાં ફેલાયેલું આ ભારતના સૌથી મોટા પુસ્તક મેળાઓનું એક પુસ્તક મેળો છે, જે અમદાવાદના શહેરીજનો માટે ખૂબ જ ગર્વની વાત છે. આ આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળો અમદાવાદને આવતા વર્ષોમાં યુનેસ્કો વર્લ્ડ બુક કેપિટલ તરીકે સ્થાપિત કરવાના દિશામાં એક ઉત્તમ પ્રયાસ છે અને આ પુસ્તક મેળો વિશ્વના વિવિધ દેશોના જ્ઞાન અને વિજ્ઞાનના આદાન પ્રદાન અર્થે આંતરરાષ્ટ્રીય સહભાગીદારીતા સાથે વિશ્વ સ્તરે ઉભરવાના ચિહ્નરૂપ છે.
આ મેળામાં અંદાજે 100 કરતાં વધુ સાહિત્યિક સત્રો 5 અલગ અલગ મંચ પર પ્રદર્શિત કરવામાં આવશે, જેમાં પ્રજ્ઞા શિબિર, શબ્દ સંસાર, જ્ઞાનગંગા, આંતરરાષ્ટ્રીય સાહિત્ય મંચ, રસોઈ અને પુસ્તક મંચ, રંગમંચ, અભિકલ્પનો પણ સમાવેશ થશે. વધુમાં આ મેળાને ખરા અર્થમાં સાર્થક અને સમાવેશી બનાવવા માટે Spain, Sri Lanka, Poland, Denmark, Scotland, Singapore, UAE સહિતના દેશોમાંથી Monica Halan, Ram Mori, EV Ramakrishnan, Saurabh Bajaj, William Dalrymple, Guillermo Ridings, Martina, Monika Kowalewska Sumowska, Matt Johnson તથા ગુજરાતના પ્રખર અને વિદ્વાન સાહિત્યકારોમાં પદ્મશ્રી રઘુવીર ચૌધરી, પદ્મશ્રી કુમારપાલ દેસાઈ, પદ્મશ્રી જગદીશ ત્રિવેદી, પદ્મશ્રી શહાબુદ્દીન રાઠોડ પણ સામેલ છે. આવો આપણે સૌએ આ આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળા 2024ને જન સહભાગીદારતાથી અને જન આંદોલન થકી સફળ બનાવીએ તેવી અભ્યર્થના સાથે સૌને મારા નમસ્કાર, ધન્યવાદ. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.